તો Gir Gadhadaમાં રબારીકા ગામે સાવજો દેખાયા હતા. રબારિકામાં 4 સાવજો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. એક સાથે 4 જેટલા સિંહો આવી પહોંચતા કેમેરામાં કેદ થયા હતા. રહેણાંક વિસ્તારમાં સિંહ આવી ચડતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. ગામની સીમમાં સાવજોના આટાફેરા કેમેરામાં કેદ થયા છે, તો ગ્રામજનોમાં ભયનો માહોલ. Gir Gadhadaમાં રબારીકા ગામના આ દ્રશ્યો, જ્યાં સાવજો દેખાયા હતા. રબારિકામાં 4 સાવજો દેખાતા લોકોમાં ભયનો માહોલ. લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. એક સાથે 4 જેટલા સિંહો આવી પહોંચતા કેમેરામાં કેદ થયા. રહેણાંક વિસ્તારમાં સિંહ આવી ચડતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. ગામની સીમમાં સાવજોના આટાફેરા કેમેરામાં કેદ થયા. તો આ તરફ વાત કરીએ Gir Gadhadaના ઉંદરી ગામે સાવજના આટાફેરા. ખેતરોમાંથી સાવજ પસાર થતો દેખાયો હતો. ગામના બાળકો રમી રહ્યા હતા, તે દરમિયાન સિંહ આવી ચડ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સ્થાનિકોએ કેમેરામાં કેદ કર્યો છે. જંગલ વિસ્તારના કારણે અવારનવાર સિંહ જોવા મળે છે. લોકોમાં ભયનો માહોલ છે. જે રીતે બાળકો રમી રહ્યા હતા અને અચાનક સિંહ આવી ચડ્યો હતો, ત્યારે લોકોમાં ભયનો માહોલ. આ બંને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઉંદરી ગામના અને રબારીકા ગામના, કે જ્યાં રબારીકા ગામમાં એક સાથે 4 સિંહ આવી ચડ્યા હતા, લોકોમાં ભયનો માહોલ. તો આ ઉંદરી ગામના દ્રશ્યો છે, જ્યાં બાળક રમી રહ્યા હતા અને ખેતરમાંથી સિંહ પસાર થતો દેખાયો હતો, તો લોકોમાં ભયનો માહોલ છવાયો છે.